જામનગરના નાઘેડી વિસ્તારમાં આવેલી પોદાર સ્કૂલ નજીકના તળાવમાં ગણેશ વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી છે. પિતા અને બે બાળકો તળાવમાં ડૂબી જતા તેમનું મોત નીપજ્યું છે. ગણેશ વિસર્જન સમયે પિતા અને બે બાળકો સાથે તળાવ પહોંચ્યા હતા. કોઈપણ કારણોસર ત્રણેય ડૂબતા ત્રણેયના મોત થયા હતા. સ્થાનિક લોકોએ તરત જ પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી હતી. પંચકોશી બી પોલીસ સ્ટેશનના પીઆઈ રાઠોડ પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે પિતા અને બંને બાળકોના મૃતદેહને તળાવમાંથી બહાર કાઢ્યા હતા. મૃતદેહને જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. મહાનગરપાલિકાએ ગણેશ વિસર્જન માટે ખાસ કુંડ બનાવ્યા હોવા છતાં લોકો અન્ય સ્થળોએ વિસર્જન કરવા જતા હોવાથી દર વર્ષે આવી દુર્ઘટનાઓ બને છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.